gandhinagar ખાતે સચિવાલયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન કરાયું છે, જ્યારે રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મોટા નિર્ણયો લેવાય છે. કેબિનેટ બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જગદીશ વર્મા અને બચુ ખાબડ હાજર રહ્યા હતા, જેમાં તેમણે કેબિનેટમાં મહત્વના નિર્ણયોની જાહેરાત કરી છે. વર્ષ 2005 પહેલા ફિક્સ પગારમાં ભરતી થયેલા રાજ્ય સરકારના કર્મચારીઓની જૂની પેન્શન યોજના અને સાથે જ લાભ મળશે. રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. 60.254 કર્મચારીઓને સીધો લાભ આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. આ સિવાય કર્મચારીઓને સાતમા પગાર પંચનો પણ હવે લાભ મળશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે માહિતી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા રાજ્ય સરકારના વિવિધ કર્મચારીઓ મંડળોની રજૂઆતો સાંભળી હતી અને 60.254 કર્મચારીને સીધો ફાયદો થાય તે માટે નિર્ણય લેવાયો છે. તારીખ 1/4/2005થી જેઓ નોકરી લાગ્યા છે અને જેમને 5 વર્ષનો લાભ ન મળતો હોવાના લખ્યા હતા, છતાં પણ આવા કર્મચારીઓની નિમણૂક થઈ નથી અને પાછળથી કાયમી થયા હતા, તેમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. નિયમિત નિમણૂક થઈ ગઈ હોય ત્યારે નિમણૂક પ્રક્રિયા થઈ ગઈ હોય એને લાભ મળશે. આ કર્મચારીઓની જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. તેમણે ઉચ્ચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે આપવામાં આવશે. તાત્કાલિક અસરથી સ્વીકારવામાં આવેલા મુદ્દાઓથી સરકારને 200 કરોડ રૂપિયાનો બોજો પડશે. હવે જે બાકીના મુદ્દાઓ બાકી રહી ગયા છે તે આગળ વધારે અભ્યાસ કરી કમિટી બેસી ખૂબ ઝડપથી નિર્ણય લેવાની સૂચના આપવામાં આવી છે.
ભારતના પ્રધાનમંત્રી બન્યા એ પછી અનેકવિધ વિષયો કે જે ગુજરાતમાં ઇનિશિયેટિવ એમને લીધા હતા, જેવું કે વાઇબ્રન્ટ ગુજરાત 2003માં એમને શરૂઆત કરી, રોકાણકારો અહીંયા આવે, રોજગારી પેદા થાય, રાજસ્વ પેદા થાય. આજે એ મોડલ આખા દેશમાં ખૂબ પ્રચલિત પણ થયું છે. એના થકી અનેક રાજ્યોએ પોતાના રાજ્યના વિકાસમાં નવી હરણફાળ પણ ભરી છે. આજે સમગ્ર દેશની અંદર રોકાણો વધે, રોજગાર વધે, રાજસ્વ વધે એ માટેનો જે પ્રયત્ન થયો એ આખા દેશમાં અત્યારે વ્યાપ્ત બન્યો છે અને દરેક જગ્યાએ દરેક રાજ્ય ઈચ્છી રહ્યું છે કે મારા ત્યાં રોકાણ વધે, ઉદ્યોગકારો આવે, અને એ બાબત પણ આજે સમગ્ર દેશમાં એ અમલી બની છે. મુખ્યમંત્રી અમૃતમ યોજના, મા યોજના, મા યોજના એ સમગ્ર ભારતની અંદર એક મોટા ફલક પર આયુષ્યમાન કાર્ડ તરીકે 50 કરોડ જેટલા લોકોને આજે આરોગ્યનો લાભ અને કોઈ પણ ચિંતા વગર ઘરની અંદર કોઈ પણ નાના મોટાને કોઈ પણ સારવારની તકલીફ ના પડે અને ખિસ્સામાંથી એક પણ રૂપિયો ના ખર્ચવો પડે એવા જરૂરી અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટેની એમને યોજના આજે આખા દેશને મળી રહી છે. શરૂઆત ગુજરાતથી થઈ હતી, જ્યોતિગ્રામ યોજનાની શરૂઆત થઈ. પહેલાં આપણે ગુજરાતને ખબર છે કે ગામડાઓની અંદર સાંજ પડે અને વીજળી ગાયબ થતી હતી. પ્રધાનમંત્રી મોદી સાહેબે એ વખતે નિર્ધાર કર્યો મુખ્યમંત્રીના કાર્યકાળમાં એક પણ ગામડામાં રાત્રે લાઇટ ના જવી જોઈએ, વીજળી ના જવી જોઈએ, થ્રી ફેઝ કનેક્શન મળવા જોઈએ, અવિરત પ્રવાહ વીજળીનો પ્રત્યેક ગામને મળે. શહેરને મળતો હોય તો ગામડાને કેમ ના મળે? ગામડામાં પણ બાળકો ભણતા હોય, ક્યાંક નાના મોટા ધંધાઓ ચાલતા હોય, તો એના માટે એમને જે જ્યોતિગ્રામ યોજના કરી, આજે સમગ્ર ભારતની અંદર એક પણ ગામ એવું બાકી નથી કે જ્યાં હવે વીજળી પહોંચતી ના હોય. દીનદયાલ ગ્રામ જ્યોતિ યોજના દ્વારા આખા ભારતમાં ગુજરાતના તર્જ ઉપર આજે એ યોજના 24 કલાક વીજળીવાળી યોજના માટે કામ થઈ રહ્યું છે અને વીજળી પહોંચી રહી છે. સોઇલ હેલ્થ કાર્ડ એ પણ અહીંથી શરૂઆત થઈ હતી, આખા દેશને મળી રહ્યું છે. ખેલ મહાકુંભ આજે ખેલો ઇન્ડિયાના સ્વરૂપમાં છે. સ્વજલધારા યોજના 2007થી આપણા ત્યાં ચાલુ થઈ હતી. પ્રત્યેક ગામડા અને ઘર સુધી પાણી મળે એનો પ્રયત્ન 2007માં ચાલુ કર્યો હતો, પરંતુ હર ઘર જલ અભિયાન દ્વારા સમગ્ર દેશને આજે એનો લાભ મળી રહ્યો છે. નિર્મલ ગુજરાત શૌચાલય યોજના 2007માં આપણે ચાલુ કરી હતી. આજે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા આ યોજના અમલમાં આવીને પ્રત્યેક ઘર સુધી શૌચાલય બને એનો પ્રયત્ન મોદી સાહેબ કરી રહ્યા છે. આપણા ત્યાં ઘરની વાત અત્યારે દેશમાં જે થઈ રહી છે, પ્રત્યેક જણને એક પાકી છત મળે એનો પ્રયત્ન મોદી સાહેબે અહીંયા મુખ્યમંત્રી ઘર યોજના દ્વારા કરી હતી. આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે. સ્વાગત અહીંયા ચાલુ હતું લોકોની ફરિયાદ માટે, આજે પ્રગતિના સ્વરૂપમાં આખા દેશમાં અમલી છે. 181 અભયમ હેલ્પલાઇન, આજે 181 મહિલા હેલ્પલાઇન આખા દેશમાં મળી રહી છે. એના સિવાય પણ કૃષિના અનેકવિધ વિષયો, પશુપાલન, ઉર્જા જેવા અનેક વિષયોમાં આદરણીય મુખ્યમંત્રી શ્રીએ જે તે વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે લીધા હતા એના કારણે સમગ્ર દેશની અંદર એક ઉત્સાહનું મોજું ફરી વળ્યું અને એક એવું નેતૃત્વ અહીંયા ગુજરાતમાંથી મળ્યું દેશને. સતત 14 વર્ષ સુધી મુખ્યમંત્રી તરીકે અને છેલ્લા 10 વર્ષથી પ્રધાનમંત્રી તરીકે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે પ્રધાનમંત્રી મોદી.